હાલ હાલ હાથડી.
ચાલો, વેદુનું.
આ જો ઉડે.
હાલો, આમાં તો ઉડી જાય છે ભાઈ.
એટલે ન ઉડે.
ગૌરી વ્રત કહેવાય ને?
હા.
ગૌરી વ્રત, આમાં મગ ને ઘઉં ને ચપ્પલ તો ન જ પહેરવાના હોય ને બટા.
બીજી ક્યાં ભૂલી ગઈ હતી? ના ના, ચાંદલો કરજે એટલે ઓલો લોટો પાણી
હાલો,
હાલે.
ભરીએ.
એ તો ઓલા મગમાં.
એ મગ આવી ગયું આમાં બધું કે નહીં? વેદુબેન હમણાં જો ગૌરી વ્રતનું પૂજન કરે છે.
પાણી લોટો ભરી લે.
અરે વાહ,
હા, આ બાજુ, આ બાજુ બેસ, ઊભી રહે.
ચાલો થઈ ગયા ને, બા કરાવે એમ કરો. હાલો,
ઓલું વાસણ ડોસીમાં જોવા કવાચું પેલું લઈ લે, એને માથે બેસી જા પલોઠી વાળી.
અહીંયા ખોસી દીધું છે. હંસાબેન પૂજન કરાવે એમ પૂજન કરી લેશો, બરાબર? બેસી જાઓ.
ભલે નહીં બહુ. અબીલ ગુલાલ ને કંકુ બધું ચડાવવાનું છે.
થઈ ગયું, થઈ ગયું.
ખોલો તમને પછી ચડાવી.
જો હવે
હેલો, તમારે કેટલી વાર છે?
એ ચાલુ છે વિડીયો.
આને આટા ફેરે આમાં ચડાય.
આ ખાલી અવાજ માટે અહીંયા નજીક રાખી દો ને.
હા, ના, એ નથી મારે કઈ કરવું.
આમાં
તમારે કાંઈ નથી કરવું, તમે તમારું ચાલુ રાખો,
આ છોકરો છે.
આમાં
હા, ખેંચી ન કરતી હો.
એ ઓટોમેટિક થઈ જાય.
એમ નહીં, એને ચડાવ દેવાનું હોય.
આમ ચડાવવાનું કોકી.
ઓય
હા, હવે થઈ ગયું. હાલો.
હવે કોને ચડાવજે?
હા, એની હોય ને.
જુવારા એમ હોય. આમ વચ્ચે ચડાય, વચ્ચે, એટલે એમાંથી ઉડે નહીં. હા, એમ થોડુંક આમ ખડમાં જુવારા અંદર જવા દેવાય.
બસ, હા, એમ આમ રાખ દે બસ. હા, એટલે છે ને ઉડે નહીં. હાલો, હવે છે ને અબીલ ગુલાલ ને કંકુ ચડાય.
અહીંયા
અરે હું ઝીણી ઝીણી ચપટી ભરી ને.
હા, ચડીને આને ચડાય ને આને ચડાય. આ આઈથે હોય એ ઘોઘી ઓલા આઈથે આમ કર. હા, હવે આ આમ નાખવાનું.
આમ ન કરાય, આમ હાથેથી જ આમ કરાય. હા, એમ.
બે માં નાખ.
હે લોગું થોડુંક લે.
એ કોક આ જો આમ નખાય, આમ આમ જો આમ
અડધું તો બા પૂજી દે,
આમ
હા, એમ ઓલું કુબલું ઢકાઈ જવું જોઈએ બધા સામગ્રીથી.
આમ.
કયું ખૂબલું?
આ કુબલું કહેવાય. જોયું કોઈ દી?
ભાઈ,
પછી ઓલા ગીત ક્યાં ગાવાના હોય કે નહીં?
ગોરમાં ગોરમાં રે સસરા દેજો સવાદિયા, ગોરમાં સાસુ દેજો ભૂખારવા, ગોરમાં ગોરમાં રે.
અમારે સાસુ ભૂખાવાળા એક નથી, અમે ખુદ છીએ એટલે.
તારે તો
બા, અને ગળીઓ કોડવાનો કાઢવાનો.
એને નહીં, પેલા આને ચાર આટા જો આમ પોસા પોસા ફેરે આમ આમ. હું તને એક ફેરવી દઉં, પછી તું છે ને આમ કરીને આમ.
હા, આપો.
આ બાજુ ઉતારે લઈ જવા જોવું.
હા, આમ ધીમે ધીમે હો, ખેંચમાં ધીમે ધીમે. બસ, આમને થોડુંક નજીક રાખ ને. બસ, હાલો.
બીજો આટો પછી.
હા, એમ ત્રણ.
બસ બસ, ચાર. હાલ હાલ, આમ આવા દે, અહીંયા પૂરો થાય. બસ, હાલો. હવે છે ને, હવે આને ફેરી એવી રીતે ઊભી બે કાંટો ફેરવી દઉં.
હજી ઓલો પંચાયતીઓ છે.
હાલે હાલે, હવે ફેરે.
મારે કરવું છે.
વેદુને શું કરવાનું?
ફેરે. બે.
બીજું કેટલા થયા?
ત્રણ થયા, હજી એક ફેરે હું બસ. હાલો, લે, ચાર થઈ ગયા.
ઇસી ગોંડલ ગામે ગાયત્રી નગરી ગૌરી પૂજન વ્રત.
હાલે. આ બેમાં ચોખા નાખ, આમાં બે.
એવું કંઈક આવે ને.
હા, આમાં નહીં.
હમણાં
હા, નહીં. નાખ એમાં. પછી જો આમ પાણી નાખતી જા, પાંચ સપા એમ કરે. જો આમ આમ તારી બાજુથી રાખે. હરિયો હરિયો જાય ધરો ધરો પાણી પીએ. પછી આ કબલું મને ખબર છે, એમ ચાર વખત કરી પછી કુબલું જવા દેવાનું હોય.
વહાવી દેવાનું નદીમાં. નદી ન હોય તો આપણે અહીંયા પાણી નાખીને ઓલું કરો.
વહાવવાનું હોય. નદી ન હોય તો અહીંયા આપણે. હા.
ખામણું નદીમાં વહાવવાનું હોય, નદીમાં.
પાંચ વાર થયું હો.
હે?
પાંચ વાર.
હા, થઈ ગયું ને? હા, બસ. હવે આમ સૂર્યનારાયણને પગે લાગી લે.
એમ નહીં.
પણ ન હોય તો ઈ તો વાદળા હોય, બસ પગે લાગી લેવાનું.
ભલે લાગી લે. આંખો બંધ કરીને આમ. બસ.
હા.
હાલો, થઈ ગયું પૂજા. ઓલા દાંત ગણવાના
એ ઓલો દરો કલરે કલરનો નથી વીટવાનો.
ના, હવે જો આમ આમ કરવાનું, 1 2 3 4 5 6 7, 32 સુધી ગઈ.
1 2 3 4 5 6 7 8 9 10.
એના માટે 32 દાંત હોય એમ.
એવું કરે.
તમ તારે એને એક ઓછ બે ઓછા આવશે તો વાંધો નહીં આવે.
એન પપ્પા ડેન્ટિસ્ટ છે એટલે બે નાખી દે.
નાખી શું દે એ.
થઈ ગયા ને?
હા ભાઈ, હા.
થઈ ગયા 32. હા, બસ, હાલો.
કાંઈ વાંધો નહીં, તારે ઓમેય ભૂખ તો ચોતરી જેવી જ હોય, એટલે એવું થઈ જાય ને.
તમે એમ કહેતા હતા કે બે ઓછા રહ્યા તો વાંધો, એને તો
બે વધારે ગણી લીધા, એને ખબર હોય ને બે કાઢવા પડશે.
હવે આ પાણી
ચોતરી ગણાઈ જતી વાંધો નહીં, તારી ભૂખ તો એવી જ છે ચોતરી જેવી.
નાખ દે.
લે તો પગ લેજી તારો. બસ, ઉભા રહ્યા.
હાલો, થઈ ગયું.
ચાલો, હવે એને પાણી છે કીધા.
નદો ક્યાં ગોતવા જાવો?
અહીંયા નાખી દેવાનું, અહીં નદી જ આવે, વરસાદ આવે એટલે આપણે નદી જાય જ છે, બીજું શું હોય, ઘરની નદી. ગોપાલ એમાં ઓલું કરશે કંઈક નખરા.
ભલે કરતો.
ચાલો, પૂજન પૂરું. હવે નાસ્તા તરફ આગળ વધીએ. બધાને જય શ્રી કૃષ્ણ, જય swaminarayan ને જય માતાજી. 1:30 વાગ્યાના સેશનમાં એક સુંદર મજાની કથા, જોકે મોટાભાગના લોકોએ તમે બધાએ સાંભળેલી હશે, પણ છતાંય મેં આજે સાંભળી એટલે મને એમ થયું કે તમારી સાથે પણ શેર કરવી જોઈએ ને એનાથી મળતો બોધ જે છે એ બહુ અગત્યનો છે, તો એના માટે થઈને સાંભળો તો આનંદ થશે. અને મારી ભૂલ હોય તો કદાચ ક્યાંક હોય તો તમે પણ કમેન્ટ કરીને મને જણાવી શકો છો. તો બદ્રિકાશ્રમમાં કથા ચાલે છે. નરનારાયણ ભગવાનને એની સમક્ષ કેટલાય ઋષિમુનિઓને એ બધા ભક્તોને એ બધા બેઠા હોય ને કથા સાંભળતા હોય ને એવામાં દુર્વાસા ઋષિ ત્યાં આવે છે. હવે આ બધા ભક્તો બેઠા હોય એને ખ્યાલ નથી, પાછળ દુર્વાસા ઋષિ હોય છે. એટલે આવીને એને એમ થયું કે આ કોઈએ મને એનું સન્માન ન કર્યું, એટલે ગુસ્સે ભરાણા અને એને ક્રોધમાં શ્રાપ આપી દીધો કે જાઓ, તમારું કળિયુગના સમયમાં કર્યું એટલે તમારો જન્મ થાય ને એવી રીતનો શ્રાપ આપી દીધો. હવે પછી તરત ત્યાં ધર્મદેવને એ બધા હોય છે, એટલે એ કહે છે વાત કે બરાબર છે, તમારી વાત ખોટી નથી, તમારા જેવા મહાન વ્યક્તિ આવે તો એનું સન્માન થવું જ જોઈએ. આ પણ એક શીખવા જેવી વાત છે. કોઈ રિસ્પેક્ટેડ વ્યક્તિ હોય કે પછી આપણા માતા પિતા હોય, ભલે આપણને ખબર છે એ ક્રોધિત છે, ઘણીવાર એ ખોટા છે, છતાં પણ એની સામે ત્યારે બોલવું નહીં, એની મર્યાદા જાળવવી, આ એક શીખવાની વાત. તો પહેલાં તો એની વાતમાં ભળી જવું, જેથી કરીને એનો ક્રોધ છે એ શાંત થાય, પછી એને ભૂલ ઓળખાય. જો ત્યારે તમે એની સામે આર્ગ્યુ કરો એટલે પૂરું, ઉલટાનું વિવાદ વિખરે એના જેવું થાય. એટલે પછી ધર્મદેવ જે છે એ શાંત પાડે છે અને શાંત થાય છે કે આ બધાને ખબર નહોતી, અજાણતા ભૂલ થઈ છે, તો એના માટે તો આટલું બધું શ્રાપ ને એ બધું વ્યાજબી ના હોય. એટલે પછી દુર્વાસા ઋષિ કહે છે કે તમારો જન્મ થાય ધર્મ ભક્તિ થકી તમે ભગવાનનો અવતાર તમારી ઘરે થશે અને ત્યાં જ પછી પ્રભુ ઘનશ્યામ મહારાજનો જન્મ થાય છે. તો એની આ પૂર્વ વૃત્તાંતની કથા કંઈક આવી છે. હવે એક વસ્તુ એ પણ આવે કે બદ્રિકાશ્રમ એ એવું સ્થળ છે અથવા તો એવો લોક છે કે ત્યાં કોઈ પણ નોળિયો અને સાપ હોય ને તો એ પણ સાથે રહેતા હોય, મતલબ કોઈને કોઈ સાથે દ્વેષ ન હોય ને ક્રોધ ન હોય, એકાબીજાની ઈર્ષા ન હોય, છતાંય ત્યાં પણ દુર્વાસા ઋષિને આવું કેમ થયું? તો એનો પણ જવાબ છે કે એ સમયે પરમાત્માની ઈચ્છા એવી હતી જેથી દુર્વાસા ઋષિ નિમિત્ત બન્યા ને એને આવો ક્રોધ આવ્યો, પણ હકીકતમાં ત્યાં ક્રોધ આવે નહીં. તો એક વાત આ પણ છે. એટલે બધું કર્યું તો પ્રભુનું જ થાય, આપણે તો નિમિત્ત માત્ર થતા હોય, જેથી કરીને આ દુઃખી લોકમાં કળિયુગમાં પ્રભુનું અવતરણ થાય એટલા માટેની યોજના કયો તો યોજનાને જે કયો એ પ્રભુની ઈચ્છાથી દુર્વાસા ઋષિને ક્રોધ આવ્યો. અને ત્યાં બેઠેલા ભક્તો એનું તો કાંઈ વાંક નહોતો, એ તો ભગવાનને નિરખતા હતા ને એવામાં વગર વાકે એને ક્રોધનો શિકાર થવો પડ્યો. ત્યારે વિચારવું કે ઘણીવાર જીવનમાં પણ આવું બનતું હોય, વગર વાકે આપણી ઉપર કોઈ ગુસ્સે થતું હોય અથવા તો આપણને બાને ચડાવી દેતા હોય, તો એ સમયે સ્વીકારવું કે આપણો વાક તો ખરેખર નથી ને એ આપણી ઉપર આવા ક્રોધિત થાય છે અથવા તો આપણને બાને ચડાવે છે ને, તો સમજવું કે આનું વળતર બહુ સારું મળવાનું છે ભવિષ્યમાં. ત્યારે આપણે વ્યથિત ન થવું, શાંત રહેવું અને જે આપણી ઉપર આવો ખરાબ ભાવ કદાચ આવી રીતે ક્રોધિત થતા હોય તો એના પણ આશીર્વાદ સમજવા. એવી જો એ સમયે આપણી ધારણા રાખીએ ને તો ખરેખર ભવિષ્યમાં એ આશીર્વાદ જ સાબિત થાય, કારણ કે એના કારણેથી આપણું ક્યાંક ને ક્યાંક આગળ જતા ફાયદો થવાનો હોય, આપણી ધારણા જો એવી પોઝિટિવ હોય તો વિપરીત પરિસ્થિતિમાં પણ. બસ કહેવાનું આટલું જ. આજનો વિડીયો બસ આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી શકો છો. ચાલો મળીએ પાછા નવા વિડીયોમાં.